Doodh poha Sharad Purnima special આપણે દૂધ પોહા અથવા તો દૂધની ખીર બનાવવાના છીએ. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે ગેસ ચાલુ કર્યા વગર જ આપણે એકદમ કસાટા દૂધ પૌવા તૈયાર કરવાના છીએ. તો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવા. કસાટા પૌવા એટલે કે પૌવાની ખીર બનાવવા માટે અહીંયા આપણે નાયલોન પૌવાનો ઉપયોગ કરેલો છે, કારણ કે આપણે કસાટા પૌવા બનાવવાના છે અને આ પૌવાને લૂછીને લેવાના છે. અડધો કપ પૌવા લીધા છે, તેનાથી અડધી અહીંયા આપણે દળેલી ખાંડ અથવા તો સાકર લેવાની છે. આ અહીંયા હેલ્થ વાઇઝ ખૂબ જ સારી એટલે સાકરનો ઉપયોગ મેં કરેલો છે. અહીંયા ત્રણ કલરની તૂટી ફૂટી છે તે આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન લેવાની છે. કસ્ટર્ડ પાવડર લીધો છે તે પણ બે ટેબલ સ્પૂન છે. અહીંયા આપણે લઈ લેવાનો છે મિલ્ક પાવડર. એકદમ ઘાટું અને ક્રીમી બનાવવા માટે આપણે મિલ્ક પાવડરનો પણ ઉપયોગ કરેલો છે. એક ટીસ્પૂન ઇલાયચી પાવડર લેશું અને એમને એમ જ પહેલાં બધું મિક્સ કરી દેશું. અહીંયા બધું જ મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે હુંફાળું ગરમ દૂધ લેવાનું છે. અહીંયા આપણે ગેસનો ઉપયોગ કર્યા વગર જ એકદમ મસ્ત કસાટા પૌવા બનાવવાના છીએ. જે તમે બહારથી કસાટા પૌવા લેતા હોય તેમાં સ્પ્રે કરેલા પૌવા હોય, અહીંયા આપણે સ્પ્રે વગરના જ પૌવા અને ફરી પાછા ખૂબ જ ટેસ્ટી થાય તે જ રીતના પૌવા બનાવવાના છીએ. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે એકદમ મસ્ત પૌવા થઈ ગયા છે. હુંફાળું ગરમ દૂધ લીધું છે અને આ દૂધ ઠંડુ થાય એટલે આપણે ફ્રીજમાં મૂકી દેવાનું. એક કલાક ફ્રીજમાં રાખીશું એટલે ખૂબ જ સરસ આપણા દૂધ પૌવા લાગશે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મસ્ત પૌવા તૈયાર છે.